ન્યાયપરિચય. આપણે એકથી પાંચ ન્યાય જોયા છે, હવે આગળના ન્યાય જોઈશું. ન્યાય નંબર છ, જલબિંદુ નિપાત ન્યાય. જલ એટલે પાણી અને બિંદુ એટલે ટીપું, નિપાત એટલે પડવું. ઘડા જેવા પાત્રમાં ભરેલા પાણીના ખાસ્સા એવા જથ્થામાં નાના નાના ટીપાના રૂપમાં પાણીના વહી જવા રૂપી ક્રિયાને કારણે ખાલી થયેલા ઘડાને જોઈને કોઈકને આ ન્યાયની કલ્પના કરવાની ફરજ પડી છે. આપણને ખબર છે કે ઘડામાં જો ક્યાંય પણ એક કાણું હોય કાં તો પાણી જમતું હોય તો પણ એક એક બિંદુ થઈ થઈને ઘડો એમ કે ખાલી થઈ જાય છે. તેવી જ રીતે જોઈએ તો આપણી પાસે ધારો કે પૈસા છે, તો પૈસા છે એને આપણે વાપર વાપર કરીએ તો એ ખાલી જ થવાના છે, પણ એને વાપરવાની સાથે સાથે આવકનો સ્ત્રોત પણ શોધવો પડે. તેની અંદર એમ કે ઘડાની અંદર પાણી રેડતા જઈએ તો પાણી ખાલી ના થાય, ભલે ટપકતું હોય પણ એ ચાલુને અંદર રહે જ, ક્યારેય ઘટે નહીં. તેવી જ રીતે આપણે એમ કે સંપત્તિ છે આપણી, એની અંદર એમ કે ખર્ચ કરીએ છીએ તો તેની અંદર ઉમેરો પણ કરવો પડે એ સંપત્તિની અંદર, નહીં તો હંમેશા એમ કે ઘટાડો જ થતો રહે છે. માતા પિતાની પ્રચુર સંપત્તિને જોઈને કોઈ દીકરો એમ સમજે કે હું ગમે તેટલો ખર્ચ કરું, મારા પિતાની સંપત્તિ ક્યાં ખૂટી જવાની છે? આમ વિચારીને તે પિતાની સંપત્તિને છૂટા હાથે વાપરવા માંડે અને તેમાં કોઈ ઉમેરો ન કરે તો ક્યારેય ને ક્યારેય આવી પ્રચુર સંપત્તિ પણ સમાપ્ત થઈ જતી હોય છે. એવી જ રીતે કુદરતે આપેલા ખનિજના અખૂટ ભંડારો જોઈને માણસ કોઈ પણ જાતના સંયમ વગર વાપરતો જ રહે, તેની બચત કરે જ નહીં, તો એમ કે તે ખાલી થઈ જાય છે. તો આ જ ખનિજ સંપત્તિ પણ ખૂટી જવાની છે. પ્રસ્તુત ન્યાય આ વાસ્તવિકતાનું દર્શન કરાવીને ઉપદેશ આપે છે કે જેમ ભરેલા ઘડામાંથી માત્ર ટીપું ટીપું પાણી વહી જતું હોય તો એક સમયે તે ખાલી થઈ જાય છે. માટે વાપરતા વપરાતા જતા પદાર્થના જથ્થામાં કાં તો ઉમેરો કરતા રહેવાનું છે અથવા સંગ્રહનો નિપાત ન થાય, એટલે કે પાણી ઢોળાઈ ન જાય તેવી વ્યવસ્થા કરી રાખવાની છે. અમુક વસ્તુના મોટા ભંડારને જોઈને કોઈ છૂટા હાથે વાપરવા લાગી જાય તો તેવી વ્યક્તિના એવા વ્યવહારને અભિવ્યક્ત કરવા માટે પોતાના વક્તવ્યમાં આ ન્યાય વાપરી શકાય છે.
ન્યાય નંબર સાત, દેહલી દીપક ન્યાય. દેહલી એટલે ઘરનો ઉમરો અને દીપક એટલે દીવો. દીવાનું કામ શું છે? અજવાળું આપવાનું, પ્રકાશ ફેલાવવાનું. તો જો દીવો ઘરના ખૂણામાં મૂકવામાં આવે તો એ ક્યારેય અજવાળું આપતો નથી, પરંતુ જો દીવાને ઉંબરામાં મૂકવામાં આવે તો એ રૂમની અંદર અને રૂમની બહાર બંને બાજુ એમ કે પ્રકાશ ફેલાવે છે. એવી જ રીતે આપણે કોઈ પણ પદાર્થ કે કોઈ પણ વસ્તુ જ્યારે પ્રયોગમાં વાપરીએ છીએ ત્યારે તેને એવી રીતે વાપરવી જોઈએ કે જેનાથી કોઈ પણ બે કાર્ય સાધી શકાય. એક કામ કરવાથી બે કાર્ય પૂર્ણ થાય. તેને ઘરના કોઈ ઓરડામાં એમ કે મૂકવામાં આવે તો તે માત્ર એ ઓરડામાં જ પ્રકાશ પાથરી શકે છે, પણ જો તેને ઘરના ઉંબરા ઉપર મૂકવામાં આવે તો તે ઉંબરાની બંને બાજુમાં એટલે કે ઘરની અંદર તેમજ બહાર પ્રકાશ પાથરી શકે છે. આમ એક જગ્યાએ રહીને બે જગ્યાએ કામ કરતા સાધનોના સંદર્ભે આ દેહલી દીપક ન્યાય પ્રચલિત બન્યો છે. આ ન્યાય આપણને પદાર્થના ઉપયોગની રીત શીખવે છે. માણસ ઘર ધારે તો અમુક પદાર્થથી સીમિત લાભ લઈ શકે છે અને માણસ ધારે તો અસીમિત લાભ પણ લઈ શકે છે. આ માટે ક્યારેક પદાર્થના પ્રયોગનું સ્થાન અને ક્યારેક પદાર્થના પ્રયોગની રીત મહત્ત્વના બની રહે છે. જેમ કે કોઈ વિદ્યાર્થી વિદ્યાલયમાં આવવા માટે સાયકલનો ઉપયોગ કરે છે. જમ્યા પછી અમુક સમય વીતી જતા કે પછી જમ્યા વગર ખાલી પેટે રહીને વિદ્યાર્થી દ્વારા કરાતા સાયકલના ઉપયોગથી એક તરફ સમયની બચત થાય છે તો બીજી બાજુ શારીરિક વ્યાયામ પણ થઈ જાય છે. આમ વિદ્યાર્થી સાયકલના ઉપયોગથી એકી સાથે બે લાભ લઈ શકે છે. વિદ્યાર્થી દ્વારા લેવાઈ રહેલા સાયકલના આ દ્વિવિધ લાભને કહેવાના સંદર્ભમાં આ ન્યાયનો પ્રયોગ કરી શકાય છે. આમ જ્યારે જ્યારે કોઈ એક વ્યક્તિ કે વસ્તુ દ્વારા એકી સાથે બે પ્રયોજન સાધવામાં આવતા હોય ત્યારે તે પ્રસંગને સંક્ષેપમાં સચોટ રીતે વ્યક્ત કરવા માટે આ ન્યાયની પરિકલ્પના કરવામાં કરી શકાય છે. માત્સ્ય ન્યાય. ન્યાય નંબર આઠ. મત્સ્ય એટલે માછલી. મત્સ્ય નામ ઉપરથી માત્સ્ય શબ્દ બન્યો છે. મત્સ્યને લગતી વસ્તુ કે બાબતને માત્સ્ય કહે છે. નદી કે સમુદ્રમાં રહેલી મોટી માછલી પોતાનાથી નાની માછલીને ખાઈને પોતાનું અસ્તિત્વ ટકાવી રાખે છે, જીવે છે. માછલીના આ વ્યવહાર ઉપરથી આ માત્સ્ય ન્યાય પ્રચલિત બન્યો છે. આ ન્યાય ઉપરથી માણસે એ વાત સમજવાની છે કે જેમ સમુદ્રમાં માછલીઓનું સહ અસ્તિત્વ છે તેમ માનવ સમાજમાં માનવ માનવનું સહ અસ્તિત્વ છે. માછલીઓના સહ અસ્તિત્વમાં જેમ નાનાને મોટાથી સતત ભય રહે છે અને પોતાની જાતને બચાવવાની રહે છે, તેમ માનવ સમાજમાં પણ નાની વ્યક્તિને મોટી વ્યક્તિથી સતત ભય રહ્યા કરે છે અને પોતાની જાતને બચાવવાની રહે છે. જોકે માનવ સમાજમાં આવું સતત બને નહીં તે માટે રાજતંત્ર કે પ્રજાતંત્ર પ્રવર્તિત થયું છે. પરિણામે માનવ સમાજમાં શક્તિ શક્તિ સંપન્ન માણસોની વચ્ચે પણ શક્તિહીન માણસનું અસ્તિત્વ ટકી રહે છે. વાતચીત દરમિયાન કોઈ એવા સંદર્ભ રચાય કે કોઈ બળવાન માણસ નિર્બળને પીડી રહ્યો હોય કે તેની નિર્બળના નિર્બળના ભોગે પોતાનું સામ્રાજ્ય કે અસ્તિત્વ ટકાવી રાખવાની ચેષ્ટા કરતો હોય, તો તેવા સંદર્ભે તે વ્યક્તિની અમાનવીય વર્તણૂકને સચોટ રીતે વ્યક્ત કરવા માટે આ માત્સ્ય ન્યાય વાપરી શકાય છે. તેના પછી નવ, પિષ્ટ પેષણ ન્યાય. પિષ્ટ એટલે દળેલી કોઈ વસ્તુ અને પેષણ એટલે દળવું. દળેલી વસ્તુને આપણે ફરી દળીએ તો એનો કોઈ જ અર્થ રહેતો નથી. ઉપરથી વસ્તુ બગડે છે કાં તો વસ્તુ એની એ જ રહે છે અને આપણો ટાઈમ વેસ્ટ થાય છે. તો એમ કે એવા બિનજરૂરી પ્રયત્નો કે એવા બિનજરૂરી કાર્યો કરવા જોઈએ નહીં, જેથી આપણા કાર્ય એમ કે કાર્ય દ્વારા આપણા સમયનો વેસ્ટ થાય, સમય વેસ્ટ થાય. પિષ્ટ એટલે કે દળેલી વસ્તુની પેષણ એટલે કે દળવાની ક્રિયાને પિષ્ટ પેષણ કહે છે. સામાન્ય રીતે કોઈ વસ્તુ પિષ્ટ એટલે કે દળેલી જ હોય તો તેને દળવાની જરૂર હોતી નથી, છતાં કોઈ તે દળેલી વસ્તુને દળવારૂપ બિનજરૂરી પ્રયત્ન કરે તો તે માત્ર સમય અને શક્તિની બરબાદી જ છે. આ વાસ્તવિકતાનો ઉપદેશ કરવા માટે આ ન્યાય પ્રચલિત બન્યો છે. કાર્યના બે પ્રકાર કલ્પી શકાય છે. એક તો થઈ ગયેલું કાર્ય અને બીજું ન થયેલું કાર્ય. આ ન્યાય બોધ આપે છે કે માણસે આ બે પ્રકારના કાર્યોમાંથી થઈ ગયેલા કાર્યને ફરી કરીને પોતાના સમયની અને શક્તિની બરબાદી કરવી જોઈએ નહીં, પરંતુ ન થયેલા કાર્યને કરવાનો ઉપક્રમ કરીને પોતાના સમય અને શક્તિનો સદુપયોગ કરવો જોઈએ. જેમ કે ઘર કે વિદ્યાલયને કોઈએ પહેલેથી જ સ્વચ્છ કરી રાખ્યું હોય તો તેને ફરી સ્વચ્છ કરવા માટે સમય અને શક્તિ વાપરવા જોઈએ નહીં.
તેને બદલે જે સ્થળ અસ્વચ્છ છે તેને સ્વચ્છ કરવા માટેનો પ્રયત્ન કરવો જોઈએ. આમ છતાં કેટલીક વાર એવું થતું હોય છે કે પ્રસિદ્ધ કે દેખાડો કરવા માટે સ્વચ્છ સ્થાનને ફરી સ્વચ્છ કરવાનો ઉપક્રમ હાથ ધરાય છે. આ તો સમય તથા શક્તિની બરબાદી છે. આ પ્રકારની સમય અને શક્તિની બરબાદીને સંભાષણ દરમિયાન સચોટ રીતે વ્યક્ત કરવા માટે આ ન્યાયને પ્રયોજી શકાય છે. તેના પછી કૂપ મંડૂક ન્યાય. કૂપ એટલે કૂવો અને મંડૂક એટલે દેડકો. કૂવામાં જન્મેલો જે દેડકો છે એ કૂવાને જ પોતાની દુનિયા માની બેસે છે. એના માટે કૂવો જ એમ કે દુનિયા અને એનું સર્વસ્વ હોય છે. એને કૂવાની બહારની દુનિયા તે જોઈ જ શકતો નથી. એ જ રીતે કોઈ પણ મનુષ્ય છે કે કોઈ પણ વ્યક્તિ છે એ પોતાના કાર્યક્ષેત્ર પૂરતો જ ખાલી સીમિત રહે અને આગળ ક્યાંય જાય નહીં કે કશું જોવે નહીં, તો તેને તેના સિવાય બીજી કોઈ જ ખબર હોતી નથી કે એની બીજી જગતની વિશાળતાનો એને ક્યારેય પરિચય થતો નથી. કૂવો દેડકાનું જન્મસ્થાન અને નિવાસસ્થાન છે. કૂવામાં જન્મીને કૂવામાં જ નિવાસ કરતો મંડૂક કૂવામાં તો આમથી તેમ ફરતો રહે છે, પણ તેને કૂવા સિવાય બીજે ક્યાંય જવાનો અવસર મળતો નથી. પોતાના નિવાસસ્થાન સિવાયની બીજી કોઈ જગ્યા તેણે જોઈ નથી, તેને દેખાતી નથી. પરિણામે તે કૂવાને જ આખું જગત સમજે છે. કૂવાની બહાર રહેલા અતિ વિશાળ જગતનો તેને જરા સરખોય પરિચય થઈ શકતો નથી. કૂવામાં રહેલા આ દેડકાની સ્થિતિ ઉપરથી આ ન્યાય પ્રચલિત બન્યો છે. માનવ માત્ર કોઈ એક નાનકડા સ્થળમાં જન્મે છે અને મોટે ભાગે તે કોઈ એક નાનકડા સ્થાનમાં જ નિવાસ કરે છે. માટે મોટા ભાગે માનવીનું જીવન પોતાના જન્મ અને નિવાસ સ્થળમાં જ વ્યતીત થઈ જાય છે. એ જરૂરી નથી કે બધા માણસોને દેશ વિદેશને પ્રત્યક્ષ રીતે જોવાનો અવસર મળે જ, પરંતુ જો માણસ ઈચ્છે તો શિક્ષા પ્રાપ્ત કરીને આ શિક્ષાના માધ્યમથી જગતભરનો અહેસાસ થાય છે. આ અહેસાસ માણસના મનને અને હૃદયને વિશાળ બનાવે છે. મન અને હૃદયની વિશાળતાથી માણસનો વ્યવહાર મૃદુ અને મન પરગજુ બની જતું હોય છે. આ રીતે વિશાળ જગતનો પરિચય માણસનો અનેક રીતે ઉત્કર્ષ સાધતો હોય છે. પણ જે માણસ શિક્ષણ ન મેળવીને કે પ્રવાસ ન ખેડીને માત્ર પોતાના નિવાસસ્થાનરૂપી નાનકડા ભાગમાં રહીને જીવન જીવે છે તેને વિશાળ જગતનો કોઈ ખ્યાલ જ આવતો નથી.
એને મન તો પોતાનું ગામ કે શહેર સમગ્ર જગત બની રહે છે. આવી વ્યક્તિની વિચારસરણી પણ સીમિત જ હોય છે. આ સીમિત વિચારસરણી માનવીના મન અને હૃદયને પણ સંકુચિત કરી મૂકે છે. જેણે માત્ર પોતાનું ગામ જ જોયું છે અને પોતાના આ ગામને જ જગત માની લીધું છે, તેવા માણસે માણસનો વ્યવહાર અને વિચાર બંને સંકુચિત બની જતા હોય છે. પોતાના અત્યંત સીમિત જ્ઞાનને સંપૂર્ણ માનનારા માણસના આવા સંકુચિત વલણને દર્શાવવા આ ન્યાય વાપરી શકાય.